સ્ક્વોડ રાત્રિના ત્રાટકી હતી. મધ્યરાત્રિના વિદેશી દારૂના કટિંગ સમયે જ પોલીસ પહોંચી હતી. સ્થળ પરથી 2 ઇસમોની અટકાયત કરાઈ હતી. વાડીમાંથી એલસીબીને 250 પેટી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. એ બાદ પૂછપરછમાં ત્યારે બાદ નજીકના વાવરડા ગામની સીમામાં છુપાવેલા અન્ય 150 પેટી વિદેશી દારૂ હાથ લાગ્યો હતો. હજુ 300 પેટી કટિંગ કરી સપ્લાય થઈ ગયાની પણ લોક મુખ્ય ચર્ચા હોય છે. આ દારૂ સનખડા ગામના બુટલેગરનો દારૂ હોવાનું માહિતી પોલીસને મળી છે. આ દારૂ દમણથી સનખડાના બુટલેગરે મંગાવ્યો હતો. હાલ સ્થળ પરથી ટ્રક અને 400 જેટલી પેટી વિદેશી દારૂનો જથ્થો કબજે કરાયો છે. પોલીસે 15 લાખનો દારૂ અને ટ્રક મળી આશરે 21 લાખથી વધુનો મુદ્દોમાલ ઝડપી 8 શખ્સો વિરુદ્ધ ગુનો નોંધી દાખલ ફરિયાદ કરી છે.
અમારા એસપી સાહેબ તરફથી કોમ્બિંગ નાઇટનું આયોજન કરવામાં આવેલું, જે કોમ્બિંગ નાઇટના પેટ્રોલિંગમાં એલસીબી, એસઓજી તમામ જિલ્લાની તમામ પોલીસ પણ પેટ્રોલિંગમાં નીકળેલ હતી. તે દરમિયાન અમારા એલસીબીના સ્ટાફના સુભાષભાઈને એક માહિતી મળેલી કે નેસડા ગામની ગોત્રા ગામની શીતળા માતા મંદિર છે ત્યાં એક ટ્રક ઊભો છે જેમાં ઇંગ્લિશ દારૂ ભરેલો છે. જે આધારે તેઓ ત્યાં જઈને એ ટ્રક ચેક કરતા ટ્રક પરથી જે ડ્રાઈવર છે જસુભાઈ દડુભાઈ ગોહિલ એ પકડાઈ ગયેલો અને ટ્રકની ચેકિંગ કરતાં તેમાંથી કુલ 205 નંગ 205 પેટી ઇંગ્લિશ દારૂ મળી આવેલો. ત્યારબાદ તેની પૂછપરછ કરતાં તેને જણાવેલ કે બાકીનો ઇંગ્લિશ દારૂ એમણે માનાભાઈ ભીખુભાઈ ભાલિયા રહેવાસી વાવરડા એમની વાડીએ પણ બીજો દારૂ ઉતાર્યો છે 187 પેટી. એમ ત્યાં જઈને પણ રેડ કરેલી અને ત્યાંથી પણ ઇંગ્લિશ દારૂનો કબજે કરવામાં આવેલો. આમ કુલ 392 ઇંગ્લિશ દારૂની પેટી કબજે કરવામાં આવેલી છે રેડ દરમિયાન.
સર, કેટલી રકમનો વિદેશી દારૂ છે? બીજો મુદ્દામાલ ટ્રકની કિંમત શું છે? ટોટલ કેટલો મુદ્દામાલ?
કુલ વિદેશી દારૂની કુલ 392 પેટી અલગ અલગ બ્રાન્ડની કબજે કરવામાં આવેલી છે, જેમાં કુલ બોટલો છે 4110 નંગ કુલ બોટલો છે અને બિયરના ટીન છે 1008. એટલે દારૂની કુલ કિંમત છે 17,80,000 રૂપિયા. અને જ્યારે ટ્રકની કિંમત છે, ટ્રક છે ટાટા કંપનીનો ઓપન બોડીનો ટ્રક છે જેની કિંમત રૂપિયા 4 લાખ તથા મોબાઈલ છે કિંમત રૂપિયા 10 લાખ. આમ કુલ 21,90,800 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે.
સર, પ્રાથમિક તપાસમાં આ દારૂનો જથ્થો કોણે મગાવ્યો છે, કોણ મુખ્ય સૂત્રધાર છે, શું વિગત આપની?
પ્રાથમિક તપાસમાં અત્યારે સનખડા ગામનો માજી સરપંચ છે સત્તુભાઈ કાળુભાઈ ગોહિલ, એણે દારૂ મંગાવેલો છે.
એમની વિરુદ્ધ કંઈ અગાઉ ગુના દાખલ થયા છે?
એની વિરુદ્ધમાં અગાઉ 12 ગુના દાખલ થયેલા છે અને આની સાથે કુલ 12 ગુના દાખલ થયા છે, જેમાં 3 પ્રોહિબિશનના છે, બીજા 354 છે આઈપીસીના અલગ અલગ ગુના કલમ મુજબ ગુના દાખલ થયેલા છે. કુલ 12 ગુના દાખલ થયા છે આના વિરુદ્ધમાં.
સર, આ ગુના સબબ કેટલા ઈસમો વિરુદ્ધ ગુનો દાખલ થયો છે, કેટલા પકડાણા છે, કેટલા ફરાર છે, શું આખી વિગત?
અત્યારે આ ગુનામાં કુલ 8 આરોપી છે, જેમાં એક આરોપી જે ડ્રાઈવર છે તે સ્થળ પરથી પકડાઈ ગયેલ છે. બાકીના આરોપીની તપાસ ચાલુ છે. બીજા 2 આરોપી પકડાયેલા છે. ટોટલ 2 પકડાયા છે, 2 આરોપી પકડાયેલા છે.
ઓકે સર, શું કહેશો, આટલી મોટી માત્રામાં વિદેશીનો દારૂનો જથ્થો ક્યાંથી આવ્યો હોઈ શકે? પ્રાથમિક દીવથી આવ્યો છે એવી કંઈક વાત છે કે ક્યાંથી આવ્યો?
ના, આ દારૂ આવ્યો છે દમણથી આવ્યો છે.
બરાબર,
દમણથી દારૂ મંગાવવામાં આવેલો હતો.
Okay sir, thank you.